એક મહત્વના સમાચાર, Gandhinagar થી મહત્વના સમાચાર, વલ્લભ Dharaviya ભાજપમાં જોડાયા. કોંગ્રેસના ભૂતપૂર્વ ધારાસભ્ય વલ્લભ Dharaviya ભાજપમાં જોડાયા. કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ Dharaviya એ ધારણ કર્યો.
માણસો આ ઘરે આવે અને આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને એના હાથ નીચે ઘણા વર્ષો સુધી ગુજરાતના ચીફ મિનિસ્ટર હતા, ત્યારે સંગઠનમાં અને સત્તામાં મને કામ કરવાનો પણ એક મોકો મળ્યો હતો. એવી જ રીતના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહ, એના હાથ નીચે પણ સંગઠનમાં એક નાના કાર્યકર તરીકે મેં કામ કર્યું. એવા જ ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી અને ગુજરાત રાજ્યની વિધાનસભામાં એક વર્ષને 3-4 મહિનાના ગાળામાં ભારતીય જનતા પાર્ટીના લોકો માટે, લોકોની સુખાકારી માટેની જે કામ કરવાની પદ્ધતિ અને કોંગ્રેસની રોડા નાખવાની નીતિ અને કોંગ્રેસની અંદરો અંદર ટાટિયા ખેંચની નીતિ રીતિથી મને અંદરથી એવું થયું કે આ દેશ હિતનું કામ આપણે કોંગ્રેસમાં રહીને કરતા નથી, એટલે હું કોંગ્રેસ પાર્ટી છોડીને આવ્યો છું અને આ રાજ્યનું, આ દેશનું જ્યાં હિત હોય ત્યાં મારે રહેવું જોઈએ.
તમે કીધું કે તમારું મૂળ ગોત્ર ભાજપ છે, તમારી રાજકીય કારકિર્દી ભાજપમાં શરૂઆત થઈ છે, તો તમે કોંગ્રેસમાં કેમ ગયા? તમને એ વખત નહોતી ખબર ભાજપમાં ગોત્રમાં તો પહેલેથી કહેવામાં આવે છે કે કોંગ્રેસ આવી પાર્ટી છે એવું.
સાહેબ, ગયા પછી ખબર પડે ને, ઘરમાં જ ગયરા ન હોય તો આપણે ઘરમાં શું છે એ ખબર પડે? તમે ખિસ્સામાં કોઈ પણ છે, બીજાનો ખિસ્સો હોય એમાં હાથ નાખો તો અંદર ઉપરથી તો કેમેરો ન હોય કે અંદર શું છે. આ તો અંદર ગયા પછી ખબર પડી કે આમાં કાંઈ નથી.
એટલે 1.5 વર્ષ પછી તમને ખબર પડી?
ના ના.
માણસને મહિના દિવસમાં ખબર પડી જાય, 2 મહિનામાં ખબર પડી જાય, 1.5 વર્ષ લઈ.
અને મિત્રો, તમને એક વસ્તુ કહું કે હું જાહેર જીવનનો જીવ છું એ 100% છે. ભારતીય જનતા પાર્ટીમાં હું આવ્યો છું ને, એટલે નથી સત્તાની લાલચમાં આવ્યો, નથી ટિકિટની લાલચમાં આવ્યો કે આવતા દિવસોમાં હું ચૂંટણી પણ લડવાનો નથી, એ તમને વાસ્તવિકતા હતી.
3 દિવસ પહેલા તમે કહેતા હતા કે હું કોંગ્રેસનો સૈનિક છું.
હા
તમે કહો છો નથી લડવાનું, તો કઈ વાતને સાચી માની?
હા, ખરેખરની વાત એ છે કે હું તમને કહું, કોઈ પણ તમે જ્યાં હો એનાથી બહાર ન નીકળો હદની, ત્યાં સુધી તમારે જેની આ ઘરે બેઠા હોય એના જ ગીત ગાવાના હોય ને.
તમે ઘર બાયણે નીકળ્યા હે?
એટલે તમે ભાજપના ગીત અત્યારે ગાઓ છો?
ના, ગીત નથી ગાતો. મેં ભાજપના ગીત ગાયા જ નથી. હું ભાજપનો સૈનિક છું, ભાજપમાં જ મારો જન્મ થયો છે, બરોબર? ભાજપના ગીત
એ સદંતર ખોટું હતું, વાત એ થઈ ને.
કયો?
ચલો મિત્રો,
હા.
3 દિવસ પહેલા એ વસ્તુ થઈ.
મને એવું લાગે છે કે સામે કંઈક આપણે એવું નથી જે વિપક્ષ બેઠો હોય.
હા.
ના, પણ સવાલ તો હું પૂછી શકીએ.
ના, ચોક્કસ તમારો અધિકાર છે, પણ હું વલ્લભભાઈનો
પણ એક પ્રમુખ સાહેબ કે 77 વિધાનસભાના લોકોએ મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો હતો, એટલે તમારા માધ્યમથી મારા મતદારોને જે મને 13-14 મહિનાના ગાળામાં સેવા કરવાનો મોકો મળ્યો અને થઈ શકી સેવા કરી. અને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પછી પણ હું જાહેર જીવનનો જીવ છું, ચૂંટણી નથી લડવાનો એ તમને કહું છું, પણ લોકોની સેવા કરવા માટે હું કાયમ રહ્યો છું અને રહીશ.
વલ્લભભાઈ, બીજો સવાલ, એક તો એ વાત છે કે જામનગર એટલે તમે કોંગ્રેસ છોડીને બીજેપીમાં આવે છે. બીજો સવાલ એ કે અત્યારે તમારું પૂતળા દહન તમારા વિસ્તારમાં થઈ ગયું છે.
એવું તમે કેવી રીતે નક્કી કર્યું? એટલે ના, એટલે
સાહેબ, ના. એવું તમને કહું, કોંગ્રેસમાં જયારે, ના ના સાહેબ, બરોબર, કોંગ્રેસની પરંપરા છે. હું જયારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે મને ડિક્લેર કર્યો ને તે દી કોંગ્રેસમાં મારા પુતળા બળતા હતા. આ નવું નથી સાહેબ.
ચાલો, thank you મિત્રો. મને પૂછી લેજો, કારણ કે આમાં વિપક્ષ નબળો થઈ ગયો છે, મને એવું લાગે તમે સબળા થતા જાઓ.
તમે તો ભાજપમાં જ છો વર્ષોથી. હમણાં તમે
નહીં, તમે આમ ના ના, ચોક્કસ તમે લોકતંત્ર માટેનો તમારો જે ભાવ છે એ મારા માથા ઉપર. ભારત સૌથી મોટું લોકશાહી દેશ.
બે શબ્દો હિન્દીમાં કહી દો.
હું કહી દઈશ.
નહીં, એમને કહી દો, સાહેબ કહી દઈશ.
હા ભાઈ, વલ્લભભાઈ ન બાઇટ લેવાની હોય તો વાંધો નથી. એટલે આ પછી હું એવું લાગે છે.
હિન્દીમાં એમને બી આવી જાય. એમની હિન્દીમાં થોડી આવી જાય પછી તમે ચાલુ હું
બધાની લગભગ હિન્દી છે.
ખાલી બોલ નાખો ને હિન્દીમાં બે શબ્દ એને કઈ.
કોઈ સવાલ નહીં આવે.
બસ, સવાલ નહીં કરે.
બાપુ, બધાને ધ્યાનમાં રાખે છે, ધ્યાન રાખજો.
आप भाजपा में फिर से शामिल हुए, क्या कहेंगे?
भाजपा में इसलिए मैं वापिस शामिल हुआ हूं कि आ દેશના વડાપ્રધાન नहीं, ये देश के प्रधानमंत्री जो पाकिस्तान में स्ट्राइक करी, आतंकवादी के खात्मे करे, उस पर से मेरे को ऐसा लगा कि ये देश में शासन करने के लिए फिर से नरेंद्र भाई ही चाहिए। कांग्रेस के पास लीडरशिप मैं ऐसी नहीं देखता हूं कि ये देश में नरेंद्र भाई ने जो विश्व पर भारत की प्रतिमा को फलक पर छोड़ी है, कि जो मान सम्मान भारत देश का ये 5 साल में बढ़ा है, उसके प्रभावित होकर मैं बीजेपी में आया हूं।
તો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વિધિવત રીતે ભાજપમાં જોડાયા છે.
કારણ કે કેટલીક વસ્તુ તમે કોંગ્રેસને પૂછી નથી શકતા, તમને પૂછો છો.
એક ધારાસભ્ય ભાજપ, વધુ એક ધારાસભ્ય અત્યારે હાલ ભાજપમાં શામેલ.
મોકલું જ છું, મોકલું જ છું.
સત્તામાં તમે અમને પૂછીએ.
જામનગર ગ્રામ્યના ધારાસભ્ય રહી ચૂકેલા ભાઈ શ્રી વલ્લભભાઈ Dharaviya આજે અમારા પ્રદીપસિંહજી, ભાઈ શ્રી હકુભા, ભાઈ શ્રી ભરતભાઈ, જયંતિભાઈ, અમિતભાઈ ચૌધરી વગેરેની વિશેષ ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે કોંગ્રેસના. હું સહજ ભારતીય જનતા પાર્ટીમાં એમનું સ્વાગત કરું છું. સથવારા સમાજનું ખૂબ મોટું નેતા અને નામ એ વલ્લભભાઈ Dharaviya રહ્યા છે. સૌરાષ્ટ્રમાં સથવારા સમાજ ખૂબ મોટી સંખ્યામાં છે, ખાસ કરીને જામનગર જિલ્લો અને સુરેન્દ્રનગર જિલ્લામાં વિશેષ પ્રમાણમાં પરિણામોમાં ફેરફાર કરી શકે એવો સમાજ અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી સાથે કાયમ આ સમાજ રહ્યો છે. એટલે કે એવા મોટા નેતા જેને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરતા મને આનંદ થાય છે, એમને આવકારું છું. નરેન્દ્રભાઈનું નેતૃત્વ, દેશ અને રાજ્યની જનતાનો અવાજ, અમિતભાઈનું સંગઠનાત્મક માર્ગદર્શન, વિજયભાઈ અને નીતિનભાઈના નેતૃત્વની રાજ્યની સરકાર જે પ્રકારે વિકાસની દિશા જન જન સુધી પહોંચવાના પ્રયાસો સફળતાપૂર્વક કર્યા છે, ત્યારે 2019નું લોકશાહીનું સૌથી મોટું પર્વ ઉત્સવ આવી રહ્યો છે, ત્યારે રાજ્યની જનતા પણ ઉત્સવ મનાવે છે. કોંગ્રેસના અનેક ધારાસભ્યો, હાલાકી વલ્લભભાઈ તો ભારતીય જનતા પાર્ટીમાં અનેક જવાબદારીઓ સંગઠન અને પ્રતિનિધિ તરીકે નિભાવી ચૂક્યા છે.
પણ કોઈ ધારાસભ્ય પદ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં આવે છે, જેમણે જેને આપ્યું છે એને પાછું આપીને આવે છે. મોરલી રીતે એમને અધિકાર છે, કારણ કે જે પાર્ટીમાંથી પ્રતિનિધિ બન્યા એ પાર્ટીમાંથી છૂટા થઈને આવે છે. ત્યારે વલ્લભભાઈએ તો જે જાહેરાત કરી છે, મને એવું લાગે છે કે નવો ઇતિહાસ, કોઈ પ્રતિનિધિ હોય, ધારાસભ્ય હોય, એક વર્ષથી હોય અને પોતે એમ કે આવનારી વિધાનસભા કે લોકસભા એ લડવાના નથી અને ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસમાંથી રાજીનામું આપીને આવે છે. મને એવું લાગે છે કે એમની આ ઊંચાઈને હું વધાવું છું, અભિનંદન આપું છું. સમગ્ર સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાત હોય, નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર પુનઃ એકવાર આપણા ગુજરાતી એવા નરેન્દ્રભાઈ, આપણા ગુજરાતી એવા અમિતભાઈના નેતૃત્વની અંદર આ રાજ્યમાં 26માંથી 26 સીટો જીતાય, જનતાની સેવા થાય, આ ભાવ સાથે ભાઈ વલ્લભભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે ત્યારે એમનું પુનઃ એકવાર સ્વાગત કરું છું. અને મને પાકો ભરોસો છે કે ભારતીય જનતા પાર્ટીની શક્તિમાં ઉમેરો, ત્યાંના અમારા મંત્રી શ્રી હકુભા પણ હાજર છે. ભારતીય જનતા પાર્ટીમાં શક્તિમાં ઉમેરો થયો છે. આવનારા દિવસોમાં ચૂંટણી થકી જનતાની સેવા, હું રાજ્યની જનતાને પણ વિનંતી કરું છું કે આ ખૂબ મોટો ઉત્સવ છે. આ ઉત્સવને આનંદથી માણીએ અને આ ઉત્સવમાં ભાગ લઈએ, ભાગ લેવડાવીએ. અને સૌથી પવિત્ર ફરજ કે મતની છે, ત્યારે જ્યારે આપણે હક માગતા હોઈએ છીએ ત્યારે આપણી ફરજ પણ લોકશાહીમાં મત આપવાની છે. ત્યારે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના કમળ ઉપર આપણે બધા મતદાન કરીને આ દેશની લોકશાહીનું સાચું જતન કરીએ.
જીતુભાઈ, હાર્દિક પટેલે જ્યારે જામનગર બેઠકની જાહેરાત કરેલ કે એના પરથી ચૂંટણી લડશું, ત્યારબાદ ભાજપે જામનગર બેઠક ઉપર ફોકસ કરેલ,
કોણ હાર્દિક પટેલ?
કોંગ્રેસની અંદર હવે જોડાવાના છે, પાટીદાર અનામતનો ચહેરો છે.
અચ્છા, મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી એના બળબૂતા ઉપર છે. આવા તો અનેક લોકો ભારતીય જનતા પાર્ટી સામે આવ્યા અને ગયા. કોંગ્રેસ પ્યાદા તરીકે જ હંમેશા કામ કર્યું છે. ચૂંટણીમાં કોંગ્રેસના પૈસા લઈને સભાઓ કરી છે. હું તો ઈચ્છું છું કે કોઈ વ્યક્તિ સમાજને ગેરમાર્ગે દોરીને કોઈ પાર્ટીમાં જોડાતા હોય, જેનો અસલી ચહેરો છે. હું ક્યારેય નહીં લડું, ક્યારેય નહીં આવું, સમાજના નિર્દોષ લોકોના મૃત્યુ કરાવનાર, અલગ અલગ રીતે ઉશ્કેરીજનક વાતો કરનાર, હવે એનો અસલી ચહેરો બહાર આવ્યો છે. જનતા, સમાજ બારીકાઈથી જોઈ રહ્યો. પણ હું પુનઃ કહું છું, ભારતીય જનતા પાર્ટી એના બળબૂતા ઉપર છે. આ રાજ્યમાં છઠ્ઠી વાર સરકાર બની છે. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં થમ્બિંગ મેજોરિટી સાથે સરકાર બની છે, હજી બનવા જઈ રહી છે. નરેન્દ્રભાઈ દેશ અને દુનિયામાં ગૌરવ માથું ઊંચું કરી શકીએ એ પ્રકારે ભારતનું ગૌરવ વધાર્યું છે. ગુજરાતનું ગૌરવ છે, ભારતનું ગૌરવ છે. કોંગ્રેસને વાતો કરવાની, આવા લોકોને લોકશાહીમાં ગમે ને ગમે ત્યાં જવું હોય ત્યાં જઈ શકે છે, એ બધાનો અબાધિત અધિકાર છે. પણ હું હમણાં જોતો હતો, જ્યારે પણ એનામાંથી કોઈ છોડીને જાય ત્યારે એકની એક રેકર્ડ, લોભ, લાલચ, દંડ, શામ, દામ લગભગ લગભગ હું સાંભળી રહ્યો છું. અરે ભાઈ, એવું બધું હોય તો તમને કોણ ફરિયાદ કરવાની ના પડે છે? આ વલ્લભભાઈ મારી બાજુમાં બેઠા છે, મને કહેતા હતા કે સાબિત નહીં કરે તો હું ફરિયાદ કરીશ. આ પ્રકારની વાતો પોતાના લોકોને સાચવી નહીં શકે એવી કોંગ્રેસ આ પ્રકારની વાતો કરી અને શું સૂચવા માંગે છે? હું તો કોંગ્રેસના લોકોને તમારા માધ્યમથી ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે તમે નબળા છો એ સ્વીકારી લો, ભારતીય જનતા પાર્ટી સબળી છે એ સ્વીકારી લો. તમે નેતૃત્વ કરો છો, અમે પણ વિરોધ પક્ષમાં હતા, તમે લાલ લગાટ ચલાવી છે. આજે વાત કરો છો ત્યારે આખે આખી રાજપા બનાવીને સપોર્ટ તમે આપ્યો છે. મારે કહેવું છે આજે આપ સૌને, ભારતીય જનતા પાર્ટીના 5 ધારાસભ્યો 2007માં કોંગ્રેસના સિમ્બોલ ઉપર કોણે લડાવ્યા હતા, કોણે રાજીનામા અપાવ્યા હતા, કોણ કોણે હેલિકોપ્ટર આપીને સભાઓ કરાવતા હતા? મહેરબાની કરીને જનતાને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ ન કરો. આ રાજ્યની અંદર તમારા પાપ પીડ્યા છે. કેટલી વાર સરકારો ઉથલાવાના પ્રયાસો, ઉથલાવી ચૂકેલા લોકો, એ લોકશાહીની વાતો કરો છો. અમે પવિત્ર રીતે જેમને આવવું, મેં અગાઉ પણ કહ્યું છે, રાજીનામું ધારાસભ્ય તરીકે આપીને આવે છે. પુનઃ એકવાર જનતાની વચ્ચે જઈને જેને લડવું છે, વલ્લભભાઈ નથી લડવાના, એ લડીને જીતવાના છે, જનતાનો વિશ્વાસ જીતવાના છે. કે હકુભા છે તો જનતાએ મત આપ્યો છે, ભાજપના પ્રતિ મત આપ્યો છે, મોહર મારી છે. પેલા પણ હોય જનતા પણ સહી દેતી હોય ત્યારે મને એમ છે લોકશાહીમાં સૌથી અગત્યનું કે જનતા જયારે ચૂંટીને પ્રતિનિધિ બનાવીને મોકલતા હોય છે ત્યારે એ હોય છે. એટલે કોંગ્રેસને કઈ રહ્યું નથી. આ હવા ત્યાં મારે છે. મને એવું લાગે છે કે સમગ્ર નેતૃત્વ 2017 પછી નવું આવેલું નેતૃત્વ અને પૂર્વ નેતૃત્વ, જે નરેન્દ્રભાઈથી માંડી, કેશુભાઈથી માંડી, આનંદીબેનથી માંડી, ક્યારેય આ રાજ્યમાં કશું જીતી શકી નથી. 2017 પછી આવેલી તમામ ચૂંટણીઓ કોંગ્રેસ હારી છે, જનતાએ હરાવી છે, જિલ્લા પંચાયતો તૂટી છે, નગરપાલિકાઓ તૂટી છે. પાપ તમારું છે અને રાજ્યની જનતાને હવે ચિંતા તો મને એવું લાગે છે કે સાતવજી ભાજપની કરે છે. અરે ભાઈ, તો તો તમારે સારું ભાજપની ચિંતા, તમે એમ કહેતા કે ભારતીય જનતા પાર્ટીમાં હવે આમ છે, ભાજપના કાર્યકર્તાઓ ચિંતા કરે છે, એમને કરવું તમારે એમની ચિંતા કરવાની જરૂર નથી. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ અમારો સૈનિક છે, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ અમારું ગૌરવ છે. તમે આટલી બધી લાગણી હોય તો મને એવું લાગે છે કે તમે બધા ખુલ્લું મૂકીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની સાથે જોડાઈ જાઓ, અમને કોઈ વાંધો નથી. એટલે માત્ર ને માત્ર હવામાં હવાતી આ હોય કે બીજા લોકો હોય, કોઈ પણ લોકો હોય, આ રાજ્યમાં કશું ઉકાળી શકવાના નથી, કારણ કે ભાજપ એ સેવાના ભાવ સાથે લોકોની વચ્ચે છે.
જીતુભાઈ, વિપક્ષના પરેશ ધાનાણીએ એવું કીધેલું હતું કે જો અમારા કોઈ ધારાસભ્યને મંત્રી બનાવતા હોય તો તમે લિસ્ટ આપી દો, અમે મોકલી દેશું.
અમારે કોઈને લિસ્ટ આપવાની જરૂર નથી, સાચવવાની જવાબદારી એમની છે. મારું પુત્ર મારું બાળક હોય તો બાળકને મોટું મારે કરવાનું હોય, સાચવવાનું મારે હોય, ઘરમાં મારે રાખવાનું હોય. કહેવત છે, હું નથી કહેતો સૌરાષ્ટ્રની, એ કોઈ બીજા ન ધોઈ દે, કપડા આપણે જ ધોવા પડે. એટલે મહેરબાની કરીને તમેમાં શક્તિ નથી, તમારામાં તાકાત નથી, ભારતીય જનતા પાર્ટીને પ્રજાને વાત કરવાના ગેરમાર્ગે દોરવા નીકળ્યા છો. તમને કોણ, તમે નેતૃત્વ વિહીન છે, તમારામાં શક્તિ નથી, તમારામાં હવે કોઈ જવાન નથી, કોઈ છે નહીં, નિવેદનો અપાવરાવા કરે છે. તો આ વલ્લભભાઈ આવ્યા, કોઈ નહોતું તો કેવી રીતે આવ્યા? 3 દી પહેલા મેં જોયું તો કે હવે બધું આમ છે ને કાંઈ, તો પછી તો છૂટું મૂકી દો ને ભાઈ. વલ્લભભાઈને મનાવવા કેમ સવારથી નીકળ્યા છે? હું પૂછવા માંગુ છું આપના માધ્યમથી, વિપક્ષના નેતાને, પ્રમુખના જાતોને, આપના માધ્યમથી મેં જોયું છે 3 ધારાસભ્યો એને સાચવવા નીકળ્યા, ગોતવા નીકળ્યા, સવારથી ફોન કરે છે. ભાઈ તમારે કોઈની જરૂર નથી તો શેના માટે તમે બચાવવા નીકળો છો? અમે કોઈને તોડતા નથી, સંયમ રીતે. જેમને પણ ભારતીય જનતા પાર્ટીમાં આવવું છે, કાયમ કહ્યું છે, ચૂંટણી આવી એટલે નહીં, અમે કાયમ આવતા રહ્યા છીએ અને કમલમની અંદર કાયમ કેસ પહેરાવતા રહીએ છીએ, પહેરાવશું પણ. Thank you.
Jitubhai, એક સવાલનો થોડો જવાબ આપો કે ચોક્કસ આપ કાયમ સૌને આવકારતા હો છો અને બધા આવતા હોય છે, પણ આ તોડફોડ અથવા તો આ આવન જાવન ચૂંટણીના સમયમાં જ કેમ
મને એવું લાગે છે કે તોડફોડ એટલા માટે ન કહી શકાય, રાજીનામું આપીને લોકપ્રતિનિધિ તરીકેનું એ ભાજપમાં જોડાય છે, જેમના થકી પ્રતિનિધિત્વ મળ્યું છે એ પ્રતિનિધિત્વ આપીને જોડાય છે. એટલે મને એવું લાગે છે કે છોડીને, પ્રતિનિધિત્વ છોડીને, એ સભ્યપદ છોડીને આવે છે.
સમયમાં જ કેમ આ વધારે થતું હોય છે? કોઈ કારણ એની પાછળનું?
હવે ભાઈ વલ્લભ કહ્યું કે આંતરિક ગુસ્સાતુસી તમને ચૂંટણી લાગે છે, જિલ્લા તાલુકા પંચાયત પણ તૂટી છે, વચ્ચે ચૂંટણી નહોતી ત્યારે પણ કેટલાક લોકો નીકળ્યા છે. સ્વાભાવિક છે કે લોકશાહીનું પર્વ આવતું હોય ત્યારે જેમને પણ એવું લાગતું હોય કે આ ઠીક નથી, અને નરેન્દ્રભાઈનું નેતૃત્વ જે પ્રકારે વિરાટ સ્વરૂપે બહાર આવ્યું છે, હું માનું છું કે પહેલી વખત આ ભારતની ભૂમિએ નરેન્દ્રભાઈને દેશની સેવા કર્યા પછી વિરાટ સ્વરૂપમાં વિશ્વના નેતા તરીકે જોઈ રહ્યું છે, ત્યારે ગૌરવ છે. સ્વાભાવિક છે નરેન્દ્રભાઈના નેતૃત્વની ચૂંટણી હોય ત્યારે સૌ આવે. હજી પણ કહું છું, કોંગ્રેસે કશી કહેવાની આવશ્યકતા નથી, લિસ્ટ અમારી પાસે માંગવાની આવશ્યકતા નથી, તમારે તમારું કરવાનું છે. અને તમે ભૂતકાળમાં આ બધું પ્રતિનિધિના રાજીનામા અપાવ્યા વગર કર્યું છે, સરકારો તોડી. અમે પ્રતિનિધિ જે આવવા માંગતા હોય એને રાજીનામું આપીને સ્વીકારીએ છીએ. Thank you.
એ તો એક છેલ્લો મારો એક સવાલ છે. સવાલ એ છે કે રાજનીતિ છે, રાજનીતિમાં એક નૈતિકતા હોય છે. આવી રીતે તોડફોડ કેટલું યોગ્ય? બીજી વાત, આવી રીતે રાજીનામું અપાવે બીજી વખત પેટા ચૂંટણી નહીં, બીજી વખત પેટા ચૂંટણી થાય એ ખર્ચ એ ટેક્સ પેયરનો પૈસો છે, તો લાગતો નથી યાર ટેક્સ પેયર અને મતદારો સાથે દ્રોહ છે?
અનિલભાઈ, અપાવવાનું નથી હોતું, સ્વયં આપે છે. મને એવું લાગે છે કે તમે જે ભારતીય જનતા પાર્ટી માટે વાત કરો છો, કોંગ્રેસે તો પ્રતિનિધિ ચાલુ રાખીને સરકારો તોડ્યાના દાખલાઓ છે. અમે કોઈ તોડફોડ કરતા નથી. પ્રતિનિધિત્વ તરીકે રાજીનામું આપીને બધાને લોકશાહીમાં લડવાનો, રાજીનામું આપવાનો ચૂંટણી લોકશાહીની પ્રક્રિયાનો ભાગ છે. રાજીનામું આપે તો ચૂંટણી આવે, એ સ્વાભાવિક પ્રક્રિયા છે. કોઈનું મૃત્યુ થઈ જાય તો ચૂંટણી આવે, સ્વાભાવિક પ્રક્રિયા છે. એટલે આ પ્રક્રિયા લોકશાહીમાં બંધારણની રીતે એક ભાગ છે, એ તરીકે આવે છે. Thank you.
હવે તમે જઈ શકો બધા.
તો અંતે વલ્લભ Dharaviya Congress છોડી વિધિવત રીતે ભાજપમાં જોડાયા છે.